રાજકોટના ગેમ ઝોનમાં વેરાવળના નવદંપતીનું મોત થયું હતું, જેમના મૃતદેહો વેરાવળ ખાતે આવી પહોંચ્યા હતા. ચાર દિવસ બાદ ડીએનએ રિપોર્ટ આવ્યા બાદ બંને પતિ પત્નીના મૃતદેહ પરિવારને સોંપવામાં આવતા મોડી રાત્રિના મૃતદેહો વેરાવળ ખાતે લાવવામાં આવ્યા હતા. મોડી રાત્રે બંનેના અંતિમ સંસ્કાર કરવામાં આવતા સમગ્ર વિસ્તારમાં કાળો કલ્પાંત જોવા મળ્યો હતો. કાળજું કંપાવી દે તેવા દ્રશ્યો મૃતકના પરિવારના સદસ્યોમાં જોવા મળ્યા હતા. આ તકે મૃતકના પરિવારજનોએ પણ આ અગ્નિકાંડના જવાબદારોને કડકમાં કડક સજા કરવાની માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે મૃતક વિવેકના હજુ બે માસ પૂર્વે જ રાજકોટની ખુશાલી મોડાસિયા સાથે લગ્ન થયા હતા. મૃતક વિવેક મેરેજ સર્ટિફિકેટ માટે રાજકોટ ગયો હતો. ખુશાલી પોતાના પિયર રાજકોટ ગઈ હતી, તે જેથી તેને તેડવા અને મેરેજ સર્ટિફિકેટ કઢાવવા વિવેક રાજકોટ ગયો હતો અને તેની પત્ની તથા સાળી ટીશા સાથે ગેમ ઝોનમાં ફરવા ગયો હતો. પરંતુ વિધિની વક્રતા કંઈક અલગ જ હતી. પોતાનું મેરેજ સર્ટિફિકેટ મેળવવા ગયેલા વિવેકને મેરેજ સર્ટિફિકેટ તો ન મળ્યું, પરંતુ પરિવારને પુત્રનું ડેથ સર્ટિફિકેટ મળ્યું હતું.
એને સજા દેવી જ જોઈએ ફરજિયાત. એણે જે આ દુર્ભાગ્ય જેવું કામ કર્યું છે, પૂરેપૂરું કંઈ સામાન નહોતો રાખેલો અને પ્લસ એની બેદરકારી ફરજિયાત હતી. ત્યાં એને પેટ્રોલ ડીઝલના કેરબાઈ રાખેલા હતા અને પ્લસ આટલું બધું હતું છતાં એ લોકોએ આ વેલ્ડિંગનું કામ ચાલુ રાખ્યું હતું. એમાં આ આગ લાગી છે ને એમાં અમારો પરિવાર હોમાયો છે. એક બાબો, એના મિસિસ અને એની એક સાળી. આવા તો ઘણા પરિવાર ત્યાં છે. ત્યાંનું તમે જુઓ તો તમારે એમ થાય કે એક પરિવારનું તો આખું પરિવાર નાશ થઈ ગયું, એક ભાઈ જ જીવે છે. જવાબદાર તો આ એના કાર્યધર્તા હોય એ જ કે એને આ જે ભાડે આપેલી જગ્યા પ્લસ એની અંદર જે આ કાર્યકર્તાઓ બધા કામ કર્યું છે ચાર પાંચ છ જણાવે, એને ફરજિયાત સજા દેવી જ જોઈએ કે બીજી વખત બીજા કોઈ આવું કરતા શીખે અને ન કરે. અમારે એવું જ થયું ને, અમે ક્યાં ભાઈ જોયું છે? એ અમારે ત્યાંથી સવાર સાત શનિવારે સવારના નીકળી ગયો, બપોરના સાત વાગે એ અમને ખબર પડી. અમે ફોન કર્યો, ફોન ન લાગ્યો. અમે ટીવીમાં સમાચાર જોતા હતા તો એની બેબીએ મને ફોન કર્યો અને અમે જાણ કરી કે આ શું છે. તો અમે આ એના સસરાને જાણ કરી ભાઈના, તો એ કે હા એ લોકો ગયા છે એમાં જ કે કે પણ એ હમણાં હું વેરીફાઈ કરીને તમને ફોન કરો. અમે ફોન એને ફોન કર્યો, ન ગયા. પછી એ લોકો ત્યાં ગયા તો કે હા નથી. તો તો અમારા ગણ મરી ગયા કે હા તો પ્રોબ્લેમ હશે, સો ટકાની વાત છે. એને મોબાઈલ ત્રણ દિવસ પહેલાં તો લીધો હતો પચીસ ત્રીસ હજાર રૂપિયાનો, એ બધું હોમાઈ ગયું. એ બાબતમાં તો ડૉક્ટરો રીતે સાચા છે સાહેબ. એનું કારણ છે કે જેને ચરબીવાળું શરીર હતું ને પ્લસ જેની સ્કીન હતી એનું ડીએનએ ટેસ્ટ તરત થઈ જતું હતું, પણ જેને હાડકાનું લેવાનું હતું ને એમાં પાંચ પેનલ ભેરી કરીને એ લોકો કામ કરતા હતા. પાંચે પાંચ પેનલનું એક સરખું યુનિટ આવે તો જ એ લોકો આપણને બોડી આપતા. એવું નહોતું કે એ લોકો આ બોડી આને દઈ દે, આ બોડી આને દઈ દે, એવું કશું હતું નહીં અંદર. પણ આ બોડી ચેક કરવા માટે અમને પાંચ દિવસ લઈ ગયા, કેમ કે હાડકાની અંદરથી એને એ લોકો ડીએન લેવાનું હતું.